નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તો પેન્શનરોના પેન્શનમાં થશે વીસથી પચાસ ટકાનો વધારો. તો પેન્શનરોના હિત માટે સરકારે મોટી જાહેરાત કરી છે મિત્રો. તો આજના પેન્શન ન્યૂઝમાં આપણે ખૂબ જ સરસ મજાનો ટોપિક લઈને સામે આવ્યા છીએ. તો વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્ર સરકારે પેન્શનરોના હિતોનું રક્ષણ કરવા અને તેમના જીવનને સરળ બનાવવા માટે સમયાંતરે અનેક સુધારાઓ અમલમાં મૂક્યા છે. તો તાજેતરમાં સંસદને પેન્શન સુધારાઓ, વરિષ્ઠ નાગરિકોને ઉપલબ્ધ વિશેષ લાભો અને પેન્શન અદાલતો દ્વારા ફરિયાદ નિવારણની પ્રક્રિયા વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તો ચાલો આ મુદ્દાઓને વિગતવાર સમજીએ. તો ત્રીજાથી સાતમા પગાર પંચ સુધી પેન્શનમાં સુધારો કરવામાં આવ્યો છે. તો પેન્શન રિવિઝનનો ઉદ્દેશ પેન્શનરોની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. તો કેન્દ્રીય પગાર પંચની ભલામણોના આધારે પેન્શન અને ફેમિલી પેન્શનમાં સમયાંતરે સુધારો કરવામાં આવ્યો છે. પેન્શન રિવિઝન પેન્શન અને ફેમિલી પેન્શનમાં ત્રીજા, ચોથા, પાંચમા, છઠ્ઠા અને સાતમા કેન્દ્રીય પગાર પંચના નિર્દેશો હેઠળ સુધારા અને અમલ કરવામાં આવ્યા હતા. તો છઠ્ઠા પગાર પંચના પેન્શનમાં એક પોઈન્ટ છ્યાસીના આધારે સુધારો કરવામાં આવ્યો હતો, જ્યારે સાતમા પગાર પંચમાં પેન્શનમાં બે પોઈન્ટ સત્તાવનને આધારે સુધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સરકારી પ્રયાસોની વાત કરીએ તો પગાર પંચમાં સુધારા ઉપરાંત સરકાર વરિષ્ઠ પેન્શનરો માટે વિશેષ પ્રયાસો કરે છે. તે જ શ્રેણીમાં પેન્શનધારકોની ઉંમર પ્રમાણે વીસ ટકા, ત્રીસ ટકા, પચાસ ટકા પેન્શન વધારાનો લાભ આપે છે, જેથી કરીને તેમની આર્થિક મજબૂતી થાય. તો સ્થિતિ આધારે એંશી વર્ષ અને તેથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરો માટે વિશેષ જોગવાઈઓ પણ કરવામાં આવી છે. તો વધારાના પેન્શનની જોગવાઈની વાત કરીએ તો વય વધારા સાથે પેન્શનની રકમ વધારવાની જોગવાઈ કરવામાં આવી છે. તો એંશીથી પંચ્યાસી વર્ષ માટે મૂળભૂત પેન્શનના વીસ ટકા, પંચ્યાસીથી નેવું વર્ષ માટે મૂળભૂત પેન્શનના ત્રીસ ટકા, તેવી જ રીતે નેવુંથી પંચાણું વર્ષ માટે મૂળભૂત પેન્શનના ચાલીસ ટકા, તો પંચાણુંથી સો વર્ષ સુધીનાને મૂળભૂત પેન્શનના પચાસ ટકા અને સો વર્ષ કે તેથી વધુ માટે મૂળભૂત પેન્શનના સો ટકા. તો સરકારના ઉદ્દેશની વાત કરીએ તો વરિષ્ઠ પેન્શનરોની વધતી જતી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ સુવિધા લાગુ કરવામાં આવી હતી. તો તેનો ઉદ્દેશ પેન્શનધારકોનું આર્થિક સુરક્ષા અને ગૌરવપૂર્ણ જીવન સુનિશ્ચિત કરવાનો છે.
ત્યારબાદ વાત કરીએ તો પેન્શન અદાલત અને ફરિયાદ નિવારણ પ્રક્રિયા. તો પેન્શન અદાલત એ એક સરકારનું અસરકારક પગલું છે, જે પેન્શનરોની પડતર ફરિયાદોના નિરાકરણ અને તેમની સમસ્યાઓના નિરાકરણમાં મદદ કરે છે. તો પેન્શન અદાલતની શરૂઆત અને સિદ્ધિઓની વાત કરીએ તો બે હજાર ઓગણીસની શરૂઆત પેન્શન અદાલતોએ પ્રથમ વર્ષમાં પાંચ હજાર બસો સત્યોતેર કેસોની સુનાવણી કરી અને ત્રણ હજાર પાંચસો તોતેર કેસોનું નિરાકરણ પણ કર્યું. તો સફળતાનો દર સડસઠ પોઈન્ટ સિત્તેર ટકા હતો. ત્યારબાદ વાત કરીએ તો બે હજાર ચોવીસમાં સુધારો કરવામાં આવ્યો, તો ફરિયાદોની સંખ્યા ઘટીને ચારસો ને ત્રણ થઈ, જેમાંથી ત્રણસો ને ત્રીસ ફરિયાદોનું નિરાકરણ કરવામાં આવ્યું. તો આ વખતે સફળતાનો દર એક્યાસી ટકા હતો. ત્યારબાદ તેના મહત્ત્વની વાત કરીએ તો આ પહેલ ફરિયાદ નિવારણ પ્રક્રિયાને પારદર્શક અને અસરકારક બનાવવામાં સફળ રહી છે, તો જેના કારણે પેન્શનરોના પ્રશ્નોનું સમયસર નિરાકરણ થયું છે. ત્યારબાદ પેન્શન કોર્ટનું મહત્ત્વની વાત કરીએ તો પડતર કેસોનું નિરાકરણ. તો પેન્શન અદાલતે લાંબા સમયથી પડતર કેસોના નિરાકરણમાં મદદ કરી છે. તો પારદર્શિતા અને જવાબદારીની વાત કરીએ તો ફરિયાદ નિવારણ પ્રક્રિયાને પારદર્શક બનાવીને પેન્શનરોને સમયસર ન્યાય અને રાહત મળી રહે છે. ત્યારબાદ પેન્શનરોનો સંતોષ. આ પહેલથી માત્ર ફરિયાદોનું નિરાકરણ જ નથી થયું, પણ પેન્શનરોના કલ્યાણમાં પણ સુધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન સુધારા અને અદાલતોની સકારાત્મક અસર. તો સરકારના આ પગલાઓએ પેન્શનધારકોના જીવન પર સકારાત્મક અસર કરી છે. ત્યારબાદ વાત કરીએ તો ફરિયાદ નિવારણમાં સુધારો. તો પેન્શન અદાલતોએ સમયસર ઉકેલો આપીને પેન્શન ધારકોનો આત્મવિશ્વાસ વધાર્યો છે. ત્યારબાદ વાત કરીએ તો જીવન ધોરણમાં સુધારો. તો વધારાની પેન્શન અને ફરિયાદ નિવારણ સુવિધાથી પેન્શનરોના જીવન ધોરણમાં પણ સુધારો થયો છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ત્રીજાથી સાતમા પગાર પંચ સુધીના પેન્શનમાં સુધારા અને પેન્શન કોર્ટની પહેલ સરકારના હકારાત્મક પ્રયાસોને પ્રતિબિંબિત કરે છે. તો વરિષ્ઠ પેન્શનરો માટે વધારાની પેન્શન અને ફરિયાદ નિવારણ પ્રક્રિયાએ માત્ર તેમની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરી નથી, પરંતુ તેમનું જીવન પણ સરળ બનાવ્યું છે. તો આ પગલું પેન્શનધારકોના સન્માન અને અધિકારોના રક્ષણ માટે સીમાચિહ્નરૂપ સાબિત થઈ રહ્યું છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.